સંત બડે પરમાર્થી, શીતલ જૈનામ તપત બુજાવે ઓર કી દે દે અપનો રંગ, તપત બુજાવે ઓર કી દે દે અપનો રંગ. શીલ બડા સંતોષ બડા બુદ્ધિ બડા ગુણવંત, બધાયની ઉપર સમદ્રષ્ટિ જેની એને કહીએ સંત. સબકે પર સમદ્રષ્ટિ હૈ એને કહીએ સંત. સાધુભાઈએ કીધું એમ કે આજે ત્રિવેણી સંગમ, ભગવાન રામચંદ્રનો જન્મદિવસ, ભજન ભોજન સત્સંગ અને તિથિ. પ્રયાગરાજની અંદર પણ સંગમ છે, ત્રણ નદીઓનો સંગમ, ગંગા, યમુના અને સરસ્વતી, ત્રણ નદીઓનો સંગમ થાય છે. પ્રયાગરાજની અંદર ગંગા અને યમુના દેખાય છે, સંગમ થાય છે બે નદીઓનો, છતાં અલગ દેખાય છે, બે બેનો પ્રવાહ અલગ દેખાય છે. જે ગયા છે એને ખબર હશે, એનો પ્રવાહ એટલો બધો આમ જોરથી આવે છે ગંગા અને યમુનાનો કે ભેગી થવા છતાં બેની ધારા જુદી જુદી દેખાય છે. પાણીનો રંગ જુદો છે બેયનો, એટલો બધો પ્રવાહ છે, મળવા છતાં બે જુદી જુદી દેખાય છે. એમાં ગંગા યમુના દેખાય પણ સરસ્વતી છે એ અદૃશ્ય છે, અદૃશ્ય. કેમ છે? એ ચેતનાની દેવી છે, જ્ઞાનની દેવી છે. ત્રિવેણી સંગમ છે એ જીવનનું તીર્થ છે સાહેબ. આવો સંગમ મારી તમારી અંદર પણ થાય છે. જે પ્રયાગરાજમાં થઈ રહ્યો છે ને એ સંગમ મારી તમારી અંદર દેખાય છે. અને આ શરીરની અંદર એ બે વસ્તુ દેખાય, ત્રીજી વસ્તુ ન દેખાય. જેમ ગંગા યમુના દેખાય ને સરસ્વતી નથી દેખાતી, એમ મારું ને તમારું તન અને આ મન આ બે દેખાય છે.
પણ ત્રીજી વસ્તુ જે આત્મા છે એ દેખાતો નથી સાહેબ. દ્રષ્ટા અને દ્રશ્ય દેખાય છે, દર્શનનું તો અનુમાન કરવું પડે સાહેબ. એમાં ચેતના નથી દેખાતી, ચેતના જ સરસ્વતી છે. તો શરીર, મન અને આત્માનો આ ત્રિવેણી સંગમ છે અને આ કુંભ મેળો દરેકની અંદર થાય છે. આજે રામનવમી છે સાહેબ. કરોડો જન્મના પુણ્ય હોય ને ત્યારે આ માનવ દેહ મળે છે, સંતો કહે છે. જો કે આમ તો સમસ્યા વિના સમાધાન ન કરાય, છતાં એક રામનવમીના પ્રસંગે હું તમે ભેગા થયા છે તો કરોડો જન્મના પુણ્ય હોય ત્યારે આ માનવ દેહ મળે છે સાહેબ. અને આ જ દેહથી ફોજદાર બની શકાય, વકીલ બની શકાય, કલેક્ટર બની શકાય, વડાપ્રધાન બની શકાય. અને આ જ દેહમાંથી નારાયણ પણ બની શકાય છે. નારાયણ પશુ કી પનિયા બને, નરકા કછુ ન હોય. નર જો ઉત્તમ કરણી કરે તો નરમાંથી નારાયણ હોય. પેટી આપજો સાહેબ. અને એટલું એ લખી રાખજો કે તમારા જ આવે, સંતો આવે, મહેમાનો આવે ત્યારે લખી રાખજો કે તમારા ચડતા દી છે. અને જેથી આમાંથી કોઈ ન આવે સાહેબ, તેથી લખી રાખજો કે આપણા પડતીના એંધાણ છે. અને તમારી પાસે હોય તો ભાઈ, ભારુડા, બેન, સાધુ સંતો, કોઈ દુખીજનોને અપાય એટલું આપજો ને પછી જાપે જાલકું નાખજો સાહેબ. આને દેવાની જરૂર છે. પછી તમારે વધ હોય તો દેવાની છૂટી છે સાહેબ. કારણ કે જ્યાં પ્રભુને પ્રેમ કરનારા લોકો વસતા હોય ને એને જ વસ્તી કહેવાય. જ્યાં પ્રભુને ચાહનારા લોકો રહેતા હોય એને વસ્તી કહેવાય. બાકી તો બધા શમશાન છે, શમશાન. આપણી એવી ધારણા છે કે સતયુગ વીતી ગયો ને કળયુગ હાલે છે. સારો યુગ વીતી ગયો, સારું જે થવાનું હતું એ થઈ ગયું, હવે થશે નહીં. લખી રાખજો સાહેબ કે ભવિષ્યમાં આપણે શ્રેષ્ઠ માણસો જો પેદા નહીં કરી શકીએ ને તો ભૂતકાળ આપણો ખોટો સાબિત થશે. મહાપુરુષો જો પેદા નહીં થાય તો દુનિયા માનશે કે રામ તમારે ત્યાં થયા નહોતા, રામ તમારી કલ્પના છે. રામને કલ્પનામાં ખપાવવામાં આવશે.
કારણ કે દીકરો છે ને એ બાપની સાબિતી છે સાહેબ. ભવિષ્ય સાક્ષી પૂરશે કે તમારે એના રામ થયા હતા, તમારે એના કૃષ્ણ થયા હતા. જો આપણે ભીખ માંગ્યા કરશું ને તો કોઈ સ્વીકારવા તૈયાર નહીં થાય તમારે ત્યાં હોનાની નગરી હતી. તૂટેલી કલમોને ભાંગેલા ત્રાજવા કેમ થાય લેખાને જોખા, ડૂબી ગઈ પેઢીઓને લૂંટાઈ ગયા માલરામ ખટકે છે ખાલી આ ખોખા.
હા.
સિંહની બોડ જ્યાં રૂવે શિયાળ ત્યાં, કાયરોના શું કરવા ધોખા. હંસોના રાજ ગયા ને બગલાના કાજ થયા, અંદર મેલાને બાર ચોખા. હૈયાની વાત રામ હોઠે લવાય નહીં, આ માટીના રંગ નત નોખા. એટલે આજે વડીલો, માતાઓ, બાળકો, ભાઈઓને મહેમાનો બેઠા છે ત્યારે રામકથાનું મહત્વ શું છે? આજે એની તિથિ ઉજવવાનું મહત્વ શું છે? રામને ગુણગાન ગાવાનું મહત્વ શું છે? રામ છે સાહેબ એ એકતાનું પ્રતીક છે. એકતાનું, એકતાની કથા છે. જ્યાં ભગવાન રામનો રાજ્યાભિષેક થવાનો હતો અને મંથરા કૈકેયી પાસે ગઈ અને કૈકેયીને જઈને કીધું કે સવારમાં તો રામને રાજ્યાભિષેક થવાનો છે સાહેબ. કૈકેયીએ પોતાની ડોકમાંથી નવલખો હાર કાઢીને મંથરાને આપ્યો. મંથરાએ હાર ફગાવીને કીધું કે તું કૌશલ્યાની દાસી બનીને રહીશ. તું સમજતી નથી મારો કહેવાનો પાવર, કારણ કે ભરત અને શત્રુઘ્નને મહારાજાએ મોસાળ મોકલી દીધા અને પાછળથી રામ રાજ્યાભિષેક કરવાનું કારણ કે જો રામ રાજા થશે તો કૌશલ્યા રાજમાતા થશે, પછી તારે દાસી બનવું પડશે કૌશલ્યાને. મંથરાને આવો વિચાર કેમ આવ્યો સાહેબ? એવો વિચાર કેમ ન આવ્યો કે તું કૌશલ્યાની બેન બનીને રહીશ? આવો વિચાર કેમ ન આવ્યો? દાસી બનીને કૌશલ્યાની રહીશ, આવો વિચાર કેમ આવ્યો? હમ કારણ કે મંથરા દાસી હતી,
હમ.
દાસી હતી એટલે એવા વિચારો આવ્યા. માણસ જેવો હોય ને એવા વિચારો આવે સાહેબ. એક સુરદાસ બેઠેલા ઝાડ નીચે અને બે ઘોડે સવારો નીકળ્યા અને સુરદાસને પૂછ્યું કે હે આંધળા, અહીંથી કોઈ બે માણસો જાતા જોયા કે નહીં? ભાઈ મેં નથી જોયા. થોડી વાર થઈ એટલે પાછો એક ઘોડે સવાર એને વિવેકથી પૂછ્યું, સુરદાસજી અહીંથી કોઈ બે માણસોને જાતા જોયા? એટલે સુરદાસે કીધું તમે મહારાજા લાગો છો, એટલે પેલા ઘોડે સવારે કીધું, તમે કેમ ઓળખી ગયા? કે તમારી ભાષામાં વિવેક છે, વિનય છે. રાજા હોય ને, જેમ જેમ માણસ ઊંચાઈ પ્રાપ્ત કરતો જાય એમ એની વાણીમાં વિવેક આવતો જાય છે. તમારી ભાષા ઉપરથી હું કહી દઉં કે તમે મહારાજા લાગો છો, સમ્રાટ લાગો છો. થોડી વાર પહેલા બે ઘોડે સવાર ગયા, એણે મને કીધું કે આંધળા અહીંથી કોઈને જાતા જોયા એટલે તમારા સૈનિકો હશે. આ વાણી ઉપરથી ખબર પડી જાય સાહેબ. તો રામકથા છે એ પરિવાર બચાવવાની કથા છે, પરિવારની એકતા માટેની કથા છે સાહેબ. પરિવારની અંદર જો મંથરા આવી જાય તો કેટલું દુઃખ ઊભું થાય વિચાર કરો. અને એક પરિવારની અંદર જો રામ આવી જાય સાહેબ તો કેટલું સુખ મળે. મંથરા આવે ને આખા ઘરને નોખા કરી દે. અયોધ્યામાં એ જ કર્યું હતું સાહેબ. તો આપણે આંધળું અનુકરણ ન કરીએ. પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરીને આપણે બહુ દુઃખી થયા સાહેબ, આપણું બધું વયું ગયું. હવે ફક્ત પરિવાર બચો છે આપણો, એની ઉપર એ તરાપ મારવાની તૈયારી છે. આ પરિવારે પશ્ચિમી સંસ્કૃતિ આંચકી લેવા માગે છે. હવે આપણી અયોધ્યા આપણે બચાવવી કે નહીં મારા ને તમારા હાથમાં છે સાહેબ. એક રામ છે જે જંગલમાં જઈને સુગ્રીવને પણ મિત્ર બનાવે. તમે વિચાર કરો, હનુમાનજીને પણ મિત્ર બનાવે કે તુમ મમ પ્રિય ભરત સમભાવી. અને એક રાવણ છે કે જે હગા ભાઈને લાત મારીને કાઢી મૂકે છે. તો નક્કી કરો આપણે કે તમે આ રાક્ષસોની વચ્ચે કેવી રીતે રહ્યો છો? ત્યારે વિભીષણ કહે છે કે સુનહુ પવન સુત રહની હમારી, જીમી મમ દસ બીસ જીભ વિચારી. હનુમાનજી જેમ બત્રીસ દાંતની વચ્ચે જીભ રહી ને એમ હું રહું છું. હનુમાનજી કે બહુ સારું. વિભીષણ કે હા સારું કહેવાય? તો કે હા. કેમ? કે વિભીષણજી બતાવો, દાંત આવે કે જીભ આવે પેલા? કે દાંત આવે. તો કે જે આવ્યા ને એને જવું પડે, દાંત પડે, જીભ કોઈ દી પડે નહીં, કારણ કે એ આવી નથી. દાંત છે ને એ દુષ્ટ છે, એ રાક્ષસ છે, અને જીભ છે ને એ સંત છે સાહેબ, સાધુ છે. અને સંતના દર્શન કરવા ન દેવા હોય ને તો દુષ્ટ લોકો આડા ઊભા રહી જાય સાહેબ, આડા. જીભમાં કોઈ દી ગુમડું થયું કોઈને? કોઈ દિવસ ન થાય. પણ પેઠા સડે, દાંત હડે, દુષ્ટને દુઃખ પડે જ સાહેબ. જીભને કોઈ દિવસ ગુમડું ન થાય, સંતને કોઈ દિવસ મુશ્કેલી ન પડે સાહેબ.
તમે જુઓ, કોળીઓ મોઢામાં નાખો ને તો બધાય પેટમાં નથી જવા દેતા, દાંત હંગરી રાખે દાંતમાં, જુઓ થોડું ઘણું. પણ જીભ છે ને એ સાધુ જેવી છે, સંત જેવી છે. એ દાંતમાં જ્યાં અન્નનો કણ ભરાણો હોય ને ત્યાં જીભ અડ્યા જ કરે, અડ્યા જ કરે કે આ તે ખોટું હંગર્યું, કાઢી નાખ, તારું નથી. પરિણામે દાંત ક્યારેક રીહમાં આવે ને તો બટકું ભરી જાય જીભને. પણ ઉમા સંત કી યહી બડાઈ, પોતે પોતાના સંતપણા નો છોડે છે. નથી મફતમાં એ જ મળતા, એના મૂલ ચૂકવવા પડતા દુનિયામાં સંતપણા રે નથી મફતમાં મળતા. આમ તો અમે દરેક જગ્યાએ બોલીએ, જ્યાં પ્રોગ્રામ હોય, અમારો ધંધો છે, વ્યસન કયો તો વ્યસન છે, પણ અમુક જગ્યાએ અમને છે ને ઉભરો આવતો હોય છે, ઉભરો આવે. શું કામ કે સમજણા માણસો હોય ને તો બોલવાની મજા આવે છે. અહીંથી બોલવું ને બહુ અઘરી વાત છે. તમને એમ થાય બહુ સરળ છે, નહીં, બહુ અઘરું છે. અને શાંતિથી સાંભળવું ને એ એનથી અઘરું છે, એનથી અઘરું છે. અને સાંભળ્યા પછી જીવનમાં ચિંતન મનન કરવું ને એ એનથી અઘરું છે સાહેબ. ભરી બજારે જો ને કોઈ વેચાણા, કોઈ તે લકડામાં બળતા. ઘરની નારીને એ જ દાનમાં દેતા, દિલ જના નવ ડરતા સાધુને સંતપણા રે મનવા નથી મફતમાં. કાંઈ પણ ત્યાગ કર્યા સિવાય આશ્રમ કે મંદિરના મહંત બની શકાય સાહેબ, મહંત. પણ દુઃખનો નિભાડો જોયા વિના સંત ન બની શકાય સાહેબ. ત્યાં તો ભોગવવું પડે સાહેબ. હે, નહીતર એની એક પતિ એની પત્નીને કીધું કે તે મારું ઘર તો ન બાંધ્યું, પણ હવે લોટ તો બાંધ તો ખાવા ભેગા તો થાય. વળી બાએ એના માથાની કે તમે જીવન તો ન સુધાર્યું, પણ શાક તો સુધારો તો હું રાંધી તો નાખું ને. આની કથા ન હોય સાહેબ. જો બહાર કી સુનતા હૈ વો બિખર જાતા હૈ, જો ભીતર કી સુનતા હૈ વો સંવર જાતા હૈ સાહેબ. હે, जिंदगी तकदीर भी है और तस्वीर भी है। मन चाहे रंग मिले और अन चाहे रंग मिले तो तकदीर। माना कि दुनिया बुरी है, सब जगह धोखा है, लेकिन हम तो अच्छे बने, हमने किसने रोका है સાહેબ. આપણે તો દુનિયા ભલે ને ખરાબ હોય, પણ આપણે તો હારા બની, આપણને કોણે રોક્યા છે? હે, મિત્ર, એક પત્ની એના પતિને કહેતી હતી કે તમે જીવનમાં કાંઈ ન કર્યું, ન કોઈને દાન આપ્યું, ન કોઈને ઉપયોગી થયા, ન કોઈના દુઃખમાં ભાગ લીધો. મને તો શંકા છે કે તમે ગુજરી જાઓ તો તમારી પાછળ રોહે કોણ? બે આહુડા કોણ પડશે? એટલે બોલો પાછો વળે કે એ તારી ભૂલ થયો, હું ગુજરી જાય ને તેથી બાલા શેઠ રોહે, નોંગભાઈ રોહે, કારણ કે બૂસ મારેલા ને બધાયના, આ બધાય રોવાના છે. તું એમ ન માનતી કે કોઈ રોહે નહીં, એમ ન માનતી, પોકે પોકે રોવાના. જોજે ને તું. હે? પરિસ્થિતિને દોષ દેવાથી નહીં હાલે સાહેબ, દોષ નહીં દઈ શકાય. તમે જુઓ, ભગવાન રામ છે વનમાં જતા હતા ને, તો એને કઈ દુઃખ ન ગાયા, પણ વનના ફાયદા બતાવ્યા માને સાહેબ. કૌશલ્યાજીની આગળ વનના ફાયદા બતાવે છે. જો એને કેવું સીધું લીધું તમે જુઓ. હે? તાત બચન પુની માત હિતુ ભાઈ ભરત અચરાજ. એ માં, હું વનમાં જઈશ ને તો પિતાની આજ્ઞાનું પાલન થશે અને માની સંમતિ છે એવી આજ્ઞાનું પાલન થશે, અને માં મારો ભરત રાજા બનશે ને તો મને ખૂબ આનંદ થશે માં. અને સૌથી મોટો લાભ તો મને એ થશે માં કે વનમાં જઈશ ને તો ઋષિઓનો સંગ થશે, સત્સંગ થશે, આ મોટામાં મોટો ફાયદો થશે. હે, કેવું પોઝિટિવ હકારાત્મક લીધું રામે સાહેબ. અને રાવણને મારીને પાછા આવે ને સાહેબ, કૌશલ્યાને મળતા નથી. પેલા પ્રથમ રામ ભેટી કઈ કઈ સાહેબ, પેલા કઈ કઈને મળે છે તમે જુઓ. ની અંદર પ્રણામ કરીને કહે છે કે માં, તે મને વનમાં ન મોકલ્યો હોત ને તો બાપનો પ્રેમ કેવો છે એની મને ખબર ન પડે. હે, વનમાં ગયો, રામ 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 કહી રામ. તુલસીદાસ છે સાત વખત રામ શબ્દ વાપરો છે અને ભૂપ ગયો સુરધામ. સાહેબ, વનમાં ન ગયો હોત તો મારા બાપના પ્રેમની ખબર ન પડે. પિતાજીના કાને પડી એ જીવન જવાની વાત, પિતાજીના કાને પડી મારા વન જવાની વાત. પુત્ર વિયોગે જેણે પ્રાણ છોડ્યા એ જ મળજો દશરથ તાત, મારી બધો તારો યા પરતાપ, તારો યા પરતાપ.
તને વંદન વારંવાર, મારી બધો તારો યા પ્રતાપજી. માં બધો તારો પ્રતાપ છે. તે મને વનવાસ નો અપાયો હોત ને તો ભાઈનો પ્રેમ કેવો હોય એની મને જાણ ન થાત. કારણ કેવો પ્રેમ, ભાઈ વિનાનો વૈભવ મળતા જેને તનમાં લાગ્યો તાપજી. ભાઈ વિનાનો વૈભવ મળતા જેને તનમાં લાગ્યો તાપજી. પર પ્રેમ ભરતા ભરત વીરો, પ્રેમ ભરતા બધા ફૂટ્યા કવિઓના માપ, માં બધો તારો યા પ્રતાપ, તારો યા પ્રતાપ, તને વંદન વારંવાર, માં બધો તારો યા પ્રતાપ. તજી નારી તજી નિંદ્રા તજા માને બાપ, લંકાના રણમાં પ્રાણને છોડ્યા એવા મળજો લક્ષ્મણ બાપ તાત ભ્રાત ભાઈ બધો. જો રામાયણની અંદર કૌશલ્યાનો સાધુ શબ્દ વાપર્યો છે. જે દીકરાનું રાજ્યાભિષેકનું મુહૂર્ત નીકળ્યું હોય સાહેબ, એ માને કેટલો આનંદ હશે, કેટલો હરખ હશે. આખી રાત કૌશલ્યા હુતા નથી સાહેબ, ઉમંગમાં આનંદમાં આખી રાત કાઢીશ. અને સવારે ભગવાન રામચંદ્ર કૌશલ્યાજીની રજા લેવા આવે અને કીધું, માં મને વનવાસ મળ્યો છે. માને કેટલો ધક્કો લાગ્યો છે સાહેબ, હે? કેટલો ધક્કો લાગ્યો છે. પણ એ કૌશલ્યાએ પોતાની મમતાને સમેટી અને વ્યવહારમાં સ્થાપિત કરતા કીધું, જાઓ બાપ રાઘવ, માએ ને બાપે બે વનવાસ આપ્યો હોય ને તો વન તને હો અવધનું સુખ આપે, જાઓ બાપ. કૌશલ્યા માટે સાધુ શબ્દ વાપર્યો છે. સાધુ કોણ છે સાહેબ? જે ભીષણ નથી એ સાધુ છે, જેનો ડર ન લાગે એ સાધુ છે. બીવડાવે એ બાવો નહીં સાહેબ, બી વાવે એ બાવો.
રામ નામનું બી વાવે, સદગુરુ રૂપી બી વાવે. ઈ બાવો તમને ખૂબ ડરાવવામાં આવ્યા છે, ખૂબ ભયભીત કરવામાં આવ્યા. જે સૌમ્ય છે ઈ ઈ સાધુ, જે નિર્ભય બનાવે, જેનામાં શીલ છે, જેનામાં બદલો લેવાની શક્તિ હોવા છતાં જે સહન કરી લે એ સાધુ છે. જે સરળ હોય, બધાને સમાન રૂપે જુએ એ સાધુ છે. અને ઈશ્વરને સર્વવ્યાપક રીતે જુએ અને એ સર્વવ્યાપકને પ્રગટ કરવાની રીત જાણે એ સાધુ છે. હરિ વ્યાપક સર્વત્ર સમાના, મહેશ કે પ્રેમથી પ્રગટ કે હું મહેશ કે મેને જાના છે. મહાભારત અને રામાયણનો ટૂંકામાં ટૂંકો સાર લેવો હોય ને સાહેબ, ટૂંકામાં ટૂંકો, તો હરણના વસ્ત્રમાંથી રામાયણ થઈ, હરણના વસ્ત્રમાંથી, અને વસ્ત્રના હરણમાંથી મહાભારત થઈ. આટલો જ રામાયણ ને મહાભારતનો ટૂંકો સાર છે.